એટલે બીજા પૈસા ખૂટ્યા હે, ના લઈ જાવ તો હો બે રૂપિયા તો આવશે કે નહીં આવે? મારું બધું ઉપડતું નહીં લે, તો આટલું બધું બજારમાં હશે. અરે લે, ઉપડતું નહીં લે. હું કાયમ હોય તો ઊંચું કરાવો.
ઉપડાવું
ના ના, જોતો તો હતો કેટલો વજન છે એમ.
તો ઉઠાવવાનો વિચાર શું?
ના ના, જોતો તો હતો કેટલો વજન છે એમ.
ના ના, ઉઠાવ ઉઠાય.
ના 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 ના, ઉઠાવું નહીં.
એટલે આવા નાના મોટી ચોરી કરીને રહેવા દો. આ મારા કેવું મોનો, કોઈક મોટી ચોરી કરો તો કોઈક પડે તમને.
હા, તમારા મગજમાં કોઈ પ્લાન છે?
મારા મગજ પ્લાન છે હવે.
શું? એટલે
તો ભલા આદમી, હવે હવે અમુક ખોટું શું ચોરી કરો તમે?
અડો તો.
હા હેડો.
હા,
હેડે છે રૂડાભાઈ?
હા, ખેતરમાં જાવું છે.
એવું છે એમ?
ઓ આવો આવો.
શાંતિ?
હા, શાંતિ હો.
એવું છે એમ?
હું ચાર લેવા જાઉં ઢોરો માટે.
ઢોરો માટે ચાર લેવા તો.
હું ચાર લેવા જાઉં ઢોરો માટે.
હા, બીજું સુખ શાંતિ સારું છે કે તમારા દેવને?
હા, સુખ શાંતિ તી બા. હા, સુખ શાંતિ.
બસ બસ તાણા.
તમે ચી બાજુ હેડ્યા?
કોણ?
તમે
અમે રાતે તો આ બાજુ તો હવે તમારે હોય જ જવાનું છે ને, મને લેતા તો તો સારું કહેવાય.
ઓય જવાનું. હા, હેડો.
બે રહું
હા, બેસી જા.
ઊભા રહે તો મને બે તો ફાવશે અને તમને ફાવે તો છે ને બાઈક?
હા, બે. હા, ફાવે.
અલ્યા અલ્યા, ફસાણું છે. અલ્યા, તમારે બાઈક તો ધોતિયા ફસાવે ને ફાડશે પ્રાંત.
ખબર રાખજો.
હા, તો હેડો તો. અલ્યા, ઊભું રાખજો.
હા હા, આટલી બસ જાવ ને.
ઓવે ઓવે, ભાઈ, આટલે ભોય.
હા હા, બરોબર.
અલ્યા,
અલા અલા, સંભાળજો સંભાળજો.
એ આ તો કમ.
એટલે બાઈક હવે ચાર લેતા હોય રી બાઈક હોય મેલીન. લા, મારું બધું આ ધોતી પણ આટલો ભારો કરી નાખું ઢોરો માટે. ફટાફટ જવું પડશે. ઢોરે તશે ભાઈ મારા બેટો જી.
બાઈક તો નહીં યાર, બાઈક તો લઈ જવું કે મળી જાય આપણે તો.
એટલે ધનાભા, પેલા દીના ભાવ સાર વાઢેલા હે. હોય બોલ, એનું એનું બાઈક પડ્યું છે.
બોલ બોલ બોલ, આપણે બાઈક તો ઉપાડી જ જવું હતો.
હા હા,
બોલતા ના હો. બોલતા ના, બોલતા
ચાવી અંદર પડી છે.
ના. ચાવી અંદર પડી લ્યા, પકડ્યો, ચાવી અંદર પડી છે. રૂડાભાઈ ભાડા યાર.
ધક્કો મારો, ધક્કો મારો.
અલા આપણે ઉભો તો રહી યાર. થઈ થઈ ગયું.
એ બાઈક પેલાનું છે રૂડા ભાઈ, તમારું બાઈક જાય છે રૂડા ભાઈ. એ રૂડા ભાઈ,
ભલોથી ભાળી જા, ભલોથી ભાળી જા, ભલોથી ભાળી જા. આ તો થા પાડી દીધો ભાઈ, થા પાડી દીધો આ તો.
ભલાજી ચમડા ધોણો છો?
આ રૂડા ભાનું બાઈક પેલા સોરીને દાતા હોય એવું લાગે છે. જેવું હો ભેર દાતા હતા એ હતા, મને લાગે કોક બાર ના જ લાગે છે, સોર છે.
અલા આ ચિયા હતા રે? અરે હાલો હાલો રૂડા ભાગ હાલો.
હા હાલો, એ ધોડો ધોડો. એ રૂડા ભા, એ રૂડા ભા,
એ રૂડા ભા, અલે ભોડો તારો ધારો.
એ રૂડા ભા, એ તમારું બાઈક ઉલ્યા લઈને જાય છે.
કોણ?
તમારું બાઈક ક્યાં છે?
અલા ચિયા લઈ જાતો તા બે જણા.
ઓ બાર કોણ પડી તું તો
હા તો એ ઉલ્યા સોર લઈને ધોડ્યા છે પરા.
કોણ?
હાલો હાલો ધોડો ધોડો એ વાય.
એ ગામમાં ધડો, એ ગામમાં ધડો, એ ધડ દો.
અલે એ તો
આ કુડામાં આ બધે ગમણા વાળવાની છે, કચરો પડ્યો છે, હવે શું કરવું? બીજું કચરો વાળી નાખું, ઢોરણ સાર નાખી દઉં, પાણી બીજું પાવું છે.
અરે દીના,
હા
શું નામ? એ દીના કયો કપૂરિયા?
હા, બોલો સરપંચ સાહેબ.
આ બડે પેલો દીનો આવે ને મારે કોમ દીનો આ ખોદો દીનો જ યાદ આવે છે.
ઓ
આ ઢોરણ બધી સાર નાખી પેલી
હા, સાર નાખીને પછી હું પાવી નાખું ઢોર. હો હો,
એવું એમ ને? અને પેલી આપણે ગાય લાડી કરી તેનું શું કર્યું?
ના, એ તો ડોક્ટરને ફોન કર્યો, આવે.
એવું એમ?
હો
અને પેલી વિયોણી તે વિયોણી એ શું શંકરો છે કે શંકરી?
હો, વિયોની ને ના શંકરો. હવે હું સાર નાખી નાખી દઉં.
એવું એમ ને? આ તો પછી હું મોડા ઘરે રહું ને અને વિઝિટ બોલાવે રહી.
સારો જો તો. હા, વિઝિટ આવે એટલે ફોન કરો તો વહેલા આવજો.
એ ભલે.
લા ભા, કોઈને બાઈક લેવાનું હે?
બાઈક લેવાનું કોઈને કોઈને બાઈક
હો, બાઈક તો મારે લેવાનું છે.
બાઈક હાલવાનું હે,
ભલા આદમી આવારા બાઈક લાયા મસ્ત.
હેડો આવો.
જલ્દી આવજો, અમારે મોડું થાય, અમારે એક કાકો બીમાર છે, પૈસા લઈને જવાનું દવાખાને,
એવું છે એમ?
આ તો અર્જન્ટ છે ને કામ તો વેચાતો જ ન.
અર્જન્ટ છે એટલે.
અભળ્યો
એવું છે એમ?
ઓવે
દવાખાનાનું કામ છે કે ના વેચાતો તો?
બાઈક તમારું જ છે એમ ને?
ઓવે
વો અમારું જ છે ને.
એમ વેચવાનું
વો
ઓવે ઓવે વેચવાનું હે,
તો મારે લેવું હતું એટલે.
જોઈ લો બાઈક.
બાઈક તો કમ્પ્લીટ છે ભાઈ. અભળ્યો કમ્પ્લીટ બાઈક છે, તમારે કશું જોવું નહીં પડે.
એમ
હવે એક કિકે ચાલુ થઈ જાય બાઈક.
એમ ચાલુ કરજો.
ચાલો કરીને બતાવજો.
એન્જિન બેન્જિન બધું પાકું છે, સસ્તું ચાલવાનું હે.
ના, બાઈક તો કમ્પ્લીટ છે.
અરે પંદર હજારમાં આવવાનું, પંદર હજારમાં.
ખાલી પંદર હજાર.
ઓવે
ખાલી પંદર હજારમાં દસનું
કયું મોડલ છે?
મોડલ દસ.
મોડલ, દસનું.
દસનું છે એમ ને?
હા
જલ્દી કરજો, આપણે જવાનું છે,
પણ સોપડી બીજી
ચોપડી કાકા શું ઓછું ખબર હે કે ઉંદેડા કટી જાય બરોબર. હું તમે પોત દાડામાં હાલ બાઈક લઈ જાઉં ને પોત દાડામાં તમને કાગળિયા કરીને હાલ દઉં.
સોપડી વગર તો મારું બધું કેમ રાખું મારે?
પોત દાડા હું કરી આલું કાકડા ભલા આદમી. શું તમે બીઓ?
જલ્દી કરો, આપણે પર દવાખાને જવાનું મોડું થાય છે.
અને અમારે ઉતાવળ છે, જો આવતા આવતા પૈસા જટ ફટાફટ આલી દો.
આવે છે, પણ હવે બાઇક તો મારે હાવ લેવું જ છે,
લાવો ફટાફટ લેવું હોય તો
હા
પણ સોપડી વગર તો ના મેળવવાનું.
પણ ચોપડી હું તમારે પંદર દાડામાં કરી આલું કઈ યાર.
સસ્તું હાલે રે બે બાઈક નવું છે, ભાવ સસ્તું હાલે રે યાર.
અને પંદર હજારમાં શું અત્યારે મળે?
અમારે ઇમરજન્સી છે એટલે ચોપડી તમે મોકલાવશે અમે.
હેડો, સોપડી વગર તો હું સાત હજાર રૂપિયા લીધું.
ના
ના ના, હાથ બાત
ના ના,
સાત હજાર નહીં, પંદર
ના
હવે રાખો તમારે,
એ પંદર.
ના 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 ભાઈ, અમે બીજે હાલશે.
મારે સોપડીનો ખર્ચો તો મારે સોપડીનો રાખવો ને.
ના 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 ના, તો બોલાવો, અમારે મોડું થાય
ઉભો રહો, મારે શેઠને બોલાવું. સરપંચ, એ સરપંચ સાહેબ, સરપંચ, સરપંચ સાહેબ, હારું સરપંચ હું નહીં આવે, હું અહીંયા મળતો આવું.
અહીંયા જવાનું એટલે. હા તો પછી જતા હોય કે નહીં?
હારું, હું મળતો આવું.
આપણી બલ્લુ હા દસ હજાર રૂપિયા આવે દસ હજાર
દસ તો દસ, દસમાં દસ, દસમાં હાલ દેવું છે, રાખવું નહીં આપણે હો.
બસ બસ, આપણે રાખવું જ નહીં.
હા, દસ દસ પાંચ પાંચ હજાર.
આપણે તો આપણો ઘરનું.
સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ, આ બે જણા કોક આયા છે બાઇક વેચવા, મારે બાઇક લેવું છે.
હા, એ બાઈક તો ભલે આયા વેચવા, આ મશીનમાં કુટી કેમ નહીં થતી?
હા, કુટી એ મશીન લાઇટ ખરાબ હશે તો.
લાઈટ ડીમ છે આપણે,
હોય લાઇટ ડીમ છે, લંઘર્યું પેલા બળી ગયું છે.
એવું છે એમ ને?
હોય મને હેડો, પેલું બાઇક લેવું છે મારે તો, ભારા અંતે ઉપડતા આવે
હા, પણ બાઈક કોનું છે?
બાઇક. એ બે ભાઈ કોક લઈને આવ્યા છે બાલ્ય.
એવું છે?
હા, સસ્તું છે,
હા, જોઈએ પરું.
કિંમત તો વધારે કરે પણ તમારે તમારે સમજીને કરાવવાનું. હા, સસ્તું છે. આ વાંય પડ્યું છે બાઈક.
એ માર તો શું હતો, માર તો ખાતામાં લખવા હે ને.
હા, તમે તોય તમે સરપંચ સાહેબ કહેવાય એટલે થોડા ઘણા ઓછા કરાવો.
બરાબર.
હા, આ પડ્યું
હા રી એમ.
હોય.
કોને કયું બાઈક કહેવાય?
અને શું કહેવાય, હીરો હીરો સ્પ્લેન્ડર.
આ બા બાઈક વાળા ક્યાં ગયા?
બાઈક વાળા હું હતા ચો જાય. એ ભાઈ, હું આવજો, હું આવજો.
ઓ
હા, પોણી પીવા ગયા હતા, પોણી.
લા પાણી પીવા જતા.
પાણી બીજું પીધું
હા પીધું પીધું.
હવે
તો હવે સરપંચ સાહેબથી વાત કરો ને.
હવે વાત તો કરેલી તમારે, હવે તમારે લેવાનું તમારે છે.
ના, મેં કીધું એ કિંમત કરો, મારે તો બાઇક લેવું જ છે.
કિંમત તો પંદર હજારથી એક રૂપિયો ઓછો ન.
એટલે સરપંચ સાહેબ
આ આ સાયકલની શું કિંમત કરો છો તમે?
સાયકલ નહીં, બાઈક છે, બાઈક કાકા.
એ બાઈક બાઈક અમે તો મોટર કીએ.
જલ્દી કરજો, આપણે મોડું થાય દવાખાને જવાનું.
હોય પણ હવે
તો એક કામ કરો, છેલ્લા દસ હજારમાં હાલ દો વરું.
દસ હજારમાં લેવું છે તમારે?
તમારે છેલ્લા દસ હજારમાં,
પણ હવે સોંપડી નથી એટલે આ એમ કરે છે.
એટલે ચમ આમ તમે આમ ચમ દવાખાને જાવ એમ?
છેલ્લા દસ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા.
દવાખાને તો અર્જન કોમ આવી ન કરતા વેચતો જ ના, મારા
તો લેવાની
અમારે ઇમરજન્સી યાર, અમારે કાકા બીમાર છે, દવાખાને દાખલ છે, દસ હજાર રૂપિયા ભરવાના અમે.
પચાસ હજારનું બાઈક છે.
તો આને કાગળિયા
હે ચોપડી અમે ચોપડી હાલ અમારા ચોપડી ઉંદરડા કટી ગયા હે, દસ દાડા તમારે નવી બનાવી પકડાઈ દીધી ચોપડી.
પણ તમારે તો કરે ને, પણ આ તમારે તો કાઢે છે.
તમારા તો કાઢે દસ હજારનું આવે શું અત્યારે?
દસ હજાર ના શું આવે કાકા તારે?
હોય પણ એન્જિન લેવા ફેલ છે, લાગે એવું મને.
એન્જિન ફેર તમારે લેવાનું ને, અમારે કોમ છે યાર, અમારે દવાખાને જવાનું.
હેડો કાકા, અમારે તો ભાડા ઉપાડે એટલે બસ ખેતરમાં.
હા તો પછી લેવું હોય તો દસ હજાર રૂપિયા હાલો, અમારે મોડું થાય યાર,
સારું કાકા હોય તો હાલજે.
કાગળિયા વગર ના લેવાય ગાડી.
પણ કાકા કાકડિયા હું પંદર દાડામાં કરી આલું,
પણ એમને સરપંચ સાહેબ હાલજો ને હવે, પણ મારાથી ભાડા નતા ઉપાડતા.
કાગળિયા વગર ગાડી અરે હલવાઈ નહીં.
પંદર દાડામાં કરી આલું કાકા હું.
ના ના, એવું આપણે ચો બહાર જવું છે રોડ ઉપર, આપણે ખેતરમાં જ રહેવું છે. હાલ દો કે.
અમારે મોડું થાય રહ્યું, ફટાફટ હાલો, અમારે દવાખાનામાં તો
ના, પણ કાગળિયા વગર ના લેવાય એટલે તારે.
પણ પંદર હજારમાં શું આવે કાકડિયા, શું કરવા તમારે દસ હજારમાં કરી આલું હું.
પણ ના ના, મારે રાખવું છે, મને ગમી ગયું બાઈક. બાઈક જો મસ્ત બાઈક છે, ચાલુ કરો. જો બાઈક કેવું મસ્ત.
એક રીતે બાઇક ચાલુ થઈ જાય. જુઓ, હું તમને ચાલુ કરી આલું, ચાલુ કરી આલું હું તમને.
હોભળ્યો, દસ હજારમાં આલ દો ને આપણા નહીં લે ને તો આપણું શું ઘરનું બાઈક છે?
હા હાલ દો, હાલ દો, દસ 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 દસમાં હાલ દા વાળું, હાલ દા વાળું,
દસ તો દસ યાર. તો પછી
હેલો, બાઈક કેવું મસ્ત
જલ્દી કરી દો, અમારે મોડું થાય છે.
બાઈક જો, એક કીકે ચાલુ થાય.
જો
બાઈક મસ્ત, કેવું મસ્ત ટિકિટ જેવું છે.
ફટાફટ કરજો હો કે
બાઈક બાઈક
કા ફટા કરો, અમારે મોડું થાય
અમારે કાકો
તો સારું છે બરોબર, પણ નંખાબુ તો પડશે ને.
હા,
તો નંખાવું તો પડે ને, એમાં તો થોડું હેડે કાકા.
નંખાવું છે તો પાછા નંખાવવું પડે.
એમના થોડું એને તમે કાઢા વગર હેડે તમારે, તમે આટલે
પણ આપણે આટલા આટલી ચાર નથા ઉપડતી મારાથી.
બરોબર,
તે હાલવો કે પછી અમારે બીજો ઊભો હતા હાલ દઈએ અમે.
ગાયો રાખીને બેઠા હો, ચાર નો ચાલો ખાવા દૂધ હાલશે ગાયો?
પણ આ હવામાં આ મજૂરી માણસ છે બરોબર છે,
શું કરો ભાઈ?
મારે તો લેવું છે સરપંચ સાહેબ.
છેલ્લા દસ હજાર રૂપિયા.
એનાથી વાત મત કરો, એ તો ગરીબ છે બાપ, એ મજૂરી માણસ છે.
હા બોલો, હા બોલો બોલો.
એટલે એનું એનું તમારે એનું સોપડી તમે કઈ હાલશો?
પંદર દાડામાં તમે ચોપડીમાં આવી નાખી દઈશ.
તો બસ, તો તમે શું કહે છો, પાંચ હજાર રૂપિયા આપી દો.
ના
ના ના ના ના, આપણે હેડો
એવો સોપડી આવે એટલે બીજા પૈસા આલજો.
ના હેડો.
ના ના, હોય પણ પછી સોપડી આવે એટલે પૈસા આલે.
ના, અમારે તો પૈસા હાલ દવાખાનાનું કામ છે એટલે અમારે યાર. ના પછી ના, આમ તો ના મેળાવે અમારે. અમારે ના ના ના, સરપંચ ને સરપંચ ને
હશે, મારું મન રાખશો સરપંચ, સરપંચ સાહેબનું મન રાખશો કે નહીં રાખો?
પોચ તો પોચ યાર હવે.
ના, પાંચમાં ના લાય યાર, દસ હજાર બરાબર, આઠ હજાર, આઠ હજાર, આઠ હજાર કો આઠ હજાર, ભલે ભલે આઠ હજાર કો આઠ હજાર.
અલ્યા પણ આ કાકો હે ને બુદ્ધિ વાળો કાકો હે, બુચ માર છેડો ને ભાઈ. પોચ તો પોચ હેડો ને. લાવો પોચ, લાવો ફટાફટ લાવો.
પાંચ હજાર આલે.
હવે કોઈ વાત કરવા ગયા છે.
હોય પંદર કહેતા કહેતા પાંચ હજાર આયા છે.
હોય પણ મારે ચાર નથા ઉપરથી બાઈક સારું છે.
આ હલવાઈ દા હું, તું હલવાય તો હલવાય, પણ મને હલવાય.
પણ આપણે પણ આપણે ચો બહાર રાખવું છે? આપણે ત્યાં ખેતર ને ઘર અને દૂધ બસ ડેરી જવાનું છે. ડેરી સિવાય આપણે ચો જવાનું?
હા એટલે તો લે રૂ ગામમાં ગામમાં બધા બધા થતો નહીં પાછો, તો સોપડી નહીં આવી.
સારું હેડો તો. ના ના, આપણે ડેરીથી ડેરીથી સારું.
ઓ કાકા જલ્દી કરો, અમારું દવાખાનું કામ છે કે બાઈક અમે આલીએ ને.
જલ્દી કરો, અમારે મોડું થાય.
આ લો પકડો, આ ચાવી લો અને પૈસા લાવો ફટાફટ.
હાલો,
મારે પાસે સોપડી વગર કાઠું કર્યું ને તમે તો.
અરે સોપડી વગર કાકા, સોપડી તમે પંદર દાડામાં પાછી હું આપી દઉં તમને. શું તમે બીયાવ છો કાકા?
બાઈક છે તો સારું. અને આ ચમ આમ છે?
આ પાછો તાર ઘરવાળાને પૂછવું નહીં ને.
હેડો, એ તો કોઈ પૂછવું નથી, ચાલશે.
જલ્દી
હું પાછો કે
ના ના
કરો સરપંચ, મોડું થાય
પછી
કાકા લાવો પૈસા.
રહ્યું અમારે.
પછી કે સરપંચ સાહેબ તમે આમ
લાવો લાવો ફટાફટ,
ના ના, એ તો કોઈ ના, એ તો બધું હું સંભાળી લઈશ.
લેવરાયું. હા તો બરોબર છે પાછો.
હા
ઝપાટો કરજો, અમારે મોડું થાય સરપંચ સાહેબ.
હા હું
આને શું ભાઈ આવું આ?
ઓ કાકા તમે ફટાફટ કરો, અમારે મોડું થાય
ના ના, હાલ હાલ હો, હાલો.
આ પાંચ હજાર હું શાના માટે લાવ્યો તને
યાર, અમારે દવા
હા હા,
ખબર છે? આપણે ખોણ નહીં લાવવાનું નવું બહારથી, હવે મારે અહીંયા આ દેવા પડશે.
ઓ હેડો, કાલ પગાર થવાનો છે ને,
હા સારું વાંધો નહીં.
લઈ લો કાકા, પૈસા લઈ લો, તમે લઈ લો.
હવે ચલા ભાડા લાવે તું દાડાના?
છ હાથ લાવું છું.
હવે ભાડા બાઈક આવ્યું છે, બે ભાડા વધના લાવ જરા.
હા સારું હેડો.
હો હા લે ભાઈ આવી ગયા.
હા હા,
ગણવા નથી આપણે, દવાખાનાનું મોડું થાય છે.
હલો કાકા આવજો.
હેડો. આવજો
હા
પણ પૈસા તો ગણતા તો
હો. ના ના, અમારા ગણવા નથી.
અરે ભાઈ ચાવી
ચાલ તો હાલ.
ચાવી આલી તમને, આલી એ કાકાને આલી ચાવી.
ચાવી આલી.
હેડો બાઈક
આવું બાઈક ના લેવડાય. હવે કઈ વાંધો ના આવે.
બાઈક તો સારું મળ્યું હો. સરપંચ સાહેબ મોની ગયા એટલે મારે મેળ આવી ગયું.
ગોડો કહેવાનો.
બાઈક તો છે સારું. મારું બેટું આ તો કાટું છે, પીટું હોય મારે તો એ તો આ એના માટે સ્પેશિયલ પેન્ટ પહેરવું પડશે મારે.
ગોડો કહેવાનો.
આ બધું મેળ નહીં આવે. સરપંચ સાહેબ, આ તો ચાલુ નથી થતું.
શું થયું વળી?
આ ચાલુ નથી થતું. મેં કીધું આ સોયડે મેલું, પણ ચાલુ નથી થતું.
શું થયું હે?
આ ચાલ ચાલુ નથી થતું.
હું તને કહેતો તો ખોફ નખો હે,
ઓય, પણ હવે શું કરું કહો?
જરા કોઈ પાંચ હજાર માલવા તૈયાર ના થાય એવું ભાઈ.
ના, બાઈક ઈ તો ચાલુ કરીને આવ્યા હતા,
એ તો ઘણી વાર ચાલુ કર્યું છે,
અને એ તો ચાલુ લઈને આવ્યા આટલી ભોય. આપણે હમણાં બે વખત ચાલુ કર્યું છે.
તો હવે એ તો પહોંચ્યા છે ક્યાંય.
ઓય, પણ હવે ચાલુ નથી થતું. આપણે
એટલે મારું બાઈક લઈ ગયા એટલે અમારે ફટફટ કરવું પડશે, કોક કેસ બેસ કરવો પડશે.
એટલે આડાવડું જોતા રહેજો પાછા.
હા તો બાઈક તો હા, એટલે ઓલું પેલું પડ્યું.
ઓવર ને કે પેલો લઈ જાય છે. અલે એ બાઈક એ લે.
અલા એ રૂડા ભાનું બાઈક છે લે.
એ રૂડા ભાણું બાઈક છે.
આ તો હમણાં લીધું.
કેમ ભૂલા પડ્યા હોય?
ના ના, હમણાં લીધું છે મેં.
આ તો મારો બાઈક છે.
અને આપણા આદત લઈને ભાગી ગયો હે.
અરે હમણાં લીધું છે. ના ના, હમણાં મેં પાંચ હજાર રૂપિયા સરપંચ સાહેબ
આ બાઈક આ બાઈક છે ને મેં ભાડ્યું છે.
હાલ જ જુઓ અહીં આપણો કોક આયા હતા બહારના બે.
બારને બે દવાખાને જતા હતા, એને ભીડ પડી
આ બાઈક હોભળો, પેલા
આ બાઈક
હતી.
મારી વાત હોભળો, મારી વાત હોભળો.
આ બાઈક તો રૂડા ભાનું છે પણ.
આ બાઈક રહ્યું ને મેં લઈ જતા ભાળ્યું છે, રૂડા ભાનું બાઈક છે. હું કાયદેસર ગોવા વાળો હું, આ બાઈક એમનું છે.
પણ હમણાં બે ભાઈ આવ્યા હતા કે દવાખાને જવું છે એમ કરીને.
હમણાં બે ભાઈ આ રાખ્યું છે.
હા ભલે હું તો કહું તમે વેસાતું રાખ્યું હોય પણ બાઈક હોય એનું છે, તમને ચેણે આલ્યું છે?
હા, હમણાં બે ભાઈ આવ્યા હતા કોક.
એ કોક બહાર ના હતા, બે ભાઈ હતા બહાર ના. એ તો અમને શું ખબર, એ તો દસ દસ હજાર કહેતા હતા પણ તો પાંચમાં.
અને તમને એવું લાગતું હોય ને કે અમારું બાઈક નથી તો એમાં કોઈ આરસી બુક ને એવું એમાં છે ને?
ઓ સોપડી છે, સોપડી છે,
હા, એમાં જ જોઈ લો.
તો અમે
હા, સોપડી હોય તો તમારું.
સોપડી છે અમો.
હા
પણ અમે પાંચ હજાર લેવાનું છું,
એ નામે છે સોપડી ભાડો ને ખબર.
તો મને પાંચ હજાર આલું તો લઈ જાઓ.
આ રી આ રી સોપડી આ રી
આ રહ્યું ને.
હા, યાર ઈ જુઓ, આ શું લખેલું છે?
આ રી આ રી આ રી ઓ આ રી આ રી
આ શું લખ્યું છે?
હોય પણ પાંચ હજાર તો મારે ગયા ને.
હોય.
આ રૂડા ભાનું આરસી બુક, રૂડા ભાઈ બદાણીયા હે.
આ માં ચોપડી નંબર. હા તો બાદ મારું.
એ તો એ જ છે ને.
હા, તો પછી એનાથી કેવું કો આ
હા
મેં આને મેં આને કીધું
ગવાય ઓનાથી કેવું જુએ?
હા
તું કે કોઈ કોઈ આવું બાઈક પાંચ હજારમાં ના હાલે.
પણ મારા પાંચ હજાર
એ તો પણ એને ગોતવા પડશે, પછી પાંચ હજાર રૂપિયા આવશે. બાકી બાઈક તો રૂડા બંધ દેવું જ પડશે ને.
એ તો માર તો માર તો શું, માર તો સોપડે લખાઈ ગયા.
મારા તો પાંચ હજાર ગયા ને. હેડો ગોતતા આવો.
એ તો હવે તમે તો એ બધા ગોતો હવે.
એ હું એક
તો મારે તો ગોતવા પડશે ને.
હા,
એ ચી બાજુ
હેડો હમણાં
બાઈક બાઈક તો ધણી દો, બાઈક લઈ જવું
એમની જગ્યાએ
જાતા દેશી.
પડશે.
હવે બધા રાડ્યો પાડવાનું બંધ કરો, મારી વાત સાંભળો.
બાઈક લઈને જવું પડશે આપણે.
એટલે ગયા છે ચી બાજુ?
આ બાજુ હેડ્યા હમણાં.
ઇન્ડિયા આ બાજુ લે દે.
એટલે તમને થોડું ઘણું તો કઈ ગયા છે ને કે અમે આ બાજુ જાય છે?
ના, મને કોઈ નથી કીધું,
આ બાજુ,
આ તો
નહીં કીધું કોઈ.
આ બાજુ, આ બાજુ ગયા, આ બાજુ હેડો,
હા, તો કેટલા?
આ તો મારા આબરૂનો સવાલ થયો.
આ બાજુ ગયા છે.
તો આરસી બુક અહીંયા, આરસી બુક આપણે ભેગી
હે રૂડાભા,
આ ચોપડી લાવો ને
રાખો.
આને બાઈક
મારે પાસે.
રૂડાભા આ બાજુ છે, હેડો
મારા સરપંચ ના ઘરે આવીને લઈ ગયા.
આરસી બુક, આરસી બુક અમે લઈ જાય છીએ, અમારી છે એટલે.
હેડો રૂડાભા આ બાજુ.
શું કીધું? હવે તો હોય
સરપંચ હેડો.
આ મારું શું કામ થઈ ગયું?
પણ હેડો ખરા, પૈસા
હાલો ભેળા હાલો એટલે
તમે ભેળા
તમે આલે એટલે તમારે ભેગા
ખબર પડે ક્યાં
હોય તો વળી
થાય
છે એમ.
સારું રે. તમે સરપંચ હોય એટલે તમને ભેગા લઈ જવા પડે મારે.
અરે મેં આને કીધું તું.
હમણાં જ્યાં છે એ તો તમે
દોડી ના
અમે બોલો જઈએ ઘેર હવે.
એટલે પણ ભાડો તો ખરી મોણે પડતા કરશે ચો હેડે આમ ઉતવાળ
હા, તમારે ઉતાવળ છે એટલે.
ઉતાવળ છે એટલે અમારે
પણ છે ને ઉતવાળ.
અરે અમારે થોડું કોમ આવી ગયું ઘેર એટલે.
એટલે મારે મજૂરની જરૂર છે, હફળો હફળો શેની ઉતવાળ છે?
અરે અમારે થોડું કોમ આવી ગયું, ઉતાવળ જવું.
તો અમારે હાલ આમ
પણ શેનું કોમ છે પણ?
ઉતાવળ છે યાર, અમારે જવું છે યાર.
ના ના, અમે કશું કોમ નહીં, અમારે જવું ઉતાવળ મોડું થાય.
એટલે પણ આટલી ઉતવાળ ભલામણ ના હોય.
પણ હોય અમારે મોડું થાય કાકા.
મારે બે ધોબલા નાખવાના છે એટલે તમે
ભાઈ કાલે કાલે વાત, કાલે આજે મારે મોડું થાય,
એ તો કાલ કાલ હવે કાલ કાલ
પણ એટલે એ ભલા
કાલે વાત, કાલે.
કાલ કાલ
મારા તો ભલા જેટલું બધા કોણ હતા? નવા માણસો લાગતા હતા મને તો.
એ ભાઈ, હા, અમે તો
ચો હેડ્યા તમે આ બધા ભેગા થઈ
બે કરોડ મારો લે.
બાઈક ઋણો એમ?
હોવે
બરોબર. ચેન આ લીધું તે?
અરે બે મૂર્તિ આ મારા મારા કુવા આવ્યા હતા,
લઈ
બરોબર.
મેં આને ના પાડી તું.
મેં બાઈક લીધું છે પાંચ હજાર.
અલ્યા તો હમણાં અલ્યા મને હાલ હમણાં બે માણસો મળે મને.
પાંચ હજાર લીધા રહ્યા. હું
હા, તો એ આવી
હમણાં પાડો પાડો કરતા હતા મારે આમ નાઠા બે આ બાજુ હમણાં જ હમણાં મળ્યા છે.
ધોતિયા વાળા તો એક
એક ધોતિયા વાળો, એક પેન્ટ વાળો, દાઢી મોટી મોટી દાઢી છે.
તો આઈ રહી
થઈ રહ્યા તો તમે
હા, તો તો
આઈ
મારું
એવું છે,
એ
બાઈક લઈ જાઓ.
બરોબર.
કેટલી વારથી હાલ જ મળ્યા છે?
અરે હાલ જ મને આ હમણાં હોય હમણાં પડતો કરો છો યાર.
હા, તો તો આ બાજુ દોડ્યા છે ને?
હા, આ બાજુ દોડ્યા છે.
હા, દોડતો આપણે
દો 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 નકર આતા રહેશે.
દોડતો.
માર બટું હતો બે ચાર પાંચ છ સાત આઠ સારું.
જબર મેળ આવ્યો છે ને. આવો નવો રોજ મેળ આવતો હોય તો સારું રે.
અલ્યા પૈસા તો પેલા
અલ્યા મજૂરી જતા, મજૂરી અમે મજૂરી જતા.
કોણ છે ભાઈ? હા, આટલા બધા પૈસા કોમ રાખ્યું તું અમે ઉધડ.
એ મજૂરી જતા. તારે શું કામ છે?
તારા શું કામ છે દાગે ભાઈ?
ના પણ તારે શું કામ છે?
અમારા ઉધડ કોમ રાખ્યું તું અમે તો.
ચિયો હતો લા રહ્યો.
એ ખબર એટલે ત્યાંથી આવ્યા છે તમે.
ભાઈ પૂછો ખરા કે
ભાઈ, આ બાજુ કોઈ કોઈ તમને દેખવાનું આ બાજુ કોઈ દાતા
ચો જો લે. અરે હવે આપણે થપ્પી લઈને જઈએ, કોઈક પૈસા દોડો કોઈક લઈને ગાય ગાય દોડીને જાય તો.
પૈસા લઈને
હવે ઓ બે ભાઈ,
બે ભાઈ, બે ભાઈ હતા, બે ભાઈ.
ભાગી હાલો
દોડો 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 લે.
તો ધોળે તો કહેતા નથી, ભેગા ધોળે લ્યો.
બરાબર ના બરાબર.
બરોબર ને? લે પેલો
બલ્લુ દોડ, બલ્લુ દોડ, બલ્લુ દોડ, બલ્લુ દોડ,
પકડો પકડો પકડો.
મારો
બસ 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 બસ
મને
બલ્લુ છોડાય, બલ્લુ છોડાય, બલ્લુ છોડાય, બલ્લુ.
અલે એને એને લાવ મારા કને, લાવ મારા કને.
પૈસા ચોરી લાયા?
સરપંચ સાહેબ બાઈક જોતી લાયા હતા, પૂછો ને.
બાગે પેલા પડી તું વચમાં, પેલા પડી તું.
શું વચમાં પડી તું?
અલા વચમાં પડ્યો એટલે લઈને ભાગી જવાનું હોય?
આ એમ તારા કાકા બીમાર હતા ને?
તું દવાખાનાનો મામલો કરીને જતા હતા ને,
તું તો ખાલી ખાલી કહેતા હતા, ખાલી ખાલી કહેતા હતા કાકા.
તો પૈસા તો પાંચ હજાર.
પૈસા કાકા વપરાઈ જાય કાકા,
ના ના ના,
વપરાશ જોતી.
અરે અરે ઓનલાઈન ભાગ્યા છો, વપરાય
વપરાઈ જાય કાકા.
હા,
જાય.
કાકા જવા દો કાકા, વપરાઈ જાય કાકા,
આ રહ્યા પૈસા તો કા.
પૈસા વપરાઈ જાય મારે, વપરાઈ ગયા.
વપરાઈ જાય, વપરાઈ જાય કાકા. આ કાકા વપરાઈ જાય, વપરાઈ જાય કાકા.
ઝાપડો ઝાપડો, તમે ઝાપડો એટલે ખબર પડે.
હવે આનો આનો વારો લો,
હાથા જોડી કરી, હવે હાથા જોડી કરી.
બે તો આપણા શબ્દ કરો છે.
વપરાઈ જાય.
આનો વારો,
ના ના
તું તો તું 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 આ કરતો હતો,
આનો.
ના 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 ના, ઉતાવળ તો મારે મોડ થતું હતું.
તું તો તું તો કરતો હતો,
એ ના ના,
અલા શિખામણ તો આ ભાઈ લાગે હો આપણને.
આ રહ્યા ભાઈ,
કાકા છોડાવો, કાકા છોડાવો, કાકા
પકડ.
પકડો. અહીંયા નાહવા દે મારે હું મારો મારો.
કાકા કાકા નહીં નાખો કાકા હવે.
એ પૈસા લાવ,
પૈસા જો હવે
આ પડ્યા ઉપર લાગી
પૈસા
પૈસા આ
જામ.
કાઢ,
ઉપર નાખી દે.
એટલે કાઢો લેવો પકડો, તમે કાઢો
પૈસા કાઢો. પૈસા નહીં, પૈસા નહીં કાકા, મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ
કાકા
પકડ દો.
લેશે. અરે
કાકા અડધા મારા, કાકા અડધા
આ રહ્યા,
પૈસા
મારા.
પૈસા તો મારા છે, પૈસા મારા છે, મારા બાઈક આલ્યું તમે.
ઓલા ઓલા પૈસા લાવો સાહેબ, પૈસા. મારે વાત હોપળો, પૈસા મને આલો રા.
હા, ના સરપંચ સાહેબ
પૈસા તો તારે આલો ને પછી આલે તમને શું ભૂડું.
સરપંચ સાહેબ ને આલું, કોઈના ઉપર ભરોસો ના કરાય તારે.
હા
પૈસા
પૈસા આપણા.
પૈસા ગણીને પાછું જોઈ લીધું, એમને ના લીધા.
એ ઓપડો બધા. આ મોબાઈલ કોનો છે?
મોબાઈલ તો કાકા મારો હોય, મારો ગળા ઇંચ વગર મારો હોય.
આ મોબાઈલ એ કોક નો છે.
આ મોબાઈલ તારો છે, બરોબર?
ના ના,
ઓના ઓના
હવે એને શું કરશો કહો?
આને જેલ ભેગા જ કરો, જેલ ભેગા કરો.
કાકા હવે જવા દો કાકા, ભૂલ થઈ ગઈ કાકા, હવે ભૂલ થઈ જાય મારી કાકા, ભૂલ થઈ જાય મારી
ના ના, એક કામ કરો, આવા જેવો આવા જેવો
ના ના, સબક તો હાલવો છે.
કાકા, ભૂલ થઈ ગઈ.
સબક આલો હેડો, સબક આવા જેવો બરાબર.
પૂરા છે ને પાંચ હજાર.
હા, પૈસા પૂરા પૂરા છે હો ભાઈ.
પૈસા પૂરા હોવા દો.
હા, પૈસા પૂરા છે.
હા હા, રૂડો બા છો, રૂડો બા.
અરે અરે અરે
અરે
આગેવાનને બોલાવો.
આ બાઈક મને આલી ગયા
હા,
હવે જવા દો બાપુ.
તારનું ચાલુ જ નહીં થતું,
એવું હે?
આ
તો આનો કોક કરી છે તો.
આગેવાન પાસે લઈ જાઓ.
તારનું ચાલુ જ નહીં થતું.
આગળ પાસે લઈ જાય ભાઈ તો.
એ કાકા,
એવું હે?
તો આપણે
એટલે ચાલુ હતું પોતા.
એ કાકા ભૂલ થઈ ગઈ, હવે જવા દો કાકા.
આપણે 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 હવે સીધા આગેવાન કન જાય, આગેવાન છે કે ઈ સજા,
આગેવાન પાસે જાય,
હા હા, બરોબર, ચાલ.
બરોબર?
કાકા ભૂલ થઈ ગઈ કાકા, હવે
આગેવાન કરે ને એ સહી છે. આગેવાન વાત કરીએ આપણે એ બરોબર એમ.
ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કોમ કરીએ.
બરોબર, પણ આ ભાઈને પાસે તો જા.
બરોબર, હેડો.
આ
મારા બેટા
કાકા, હવે ભૂલ થઈ ગઈ કાકા.
ને મેલો.
ના, એને મેલો જ
હમણાં કાકા
વાહ,
ના.
હવે આવું નહીં કરી કાકા.
શરમ આવે છે કે નહીં તમને?
મારું બાઈક લઈ ગયા તમે.
કાકા હવે ભૂલ થઈ ગઈ કાકા, હવે નહીં ચોરી કરી કોઈ જિંદગીમાં
આહ તારી, હજી તો સોડાનો ક્યાં છે?
એ આગેવાન કરે એટલે લઈ ગયા વગર છોડવાના જ નથી ને.
કાકા, ભૂલ થઈ ગઈ કાકા.
મારા મસારીને કીધું તું બાઈક તમે લો મત.
એ ભાડા લેવા હારું લાલચમાં આયા છે.
કાકા ભૂલ થઈ ગઈ, હવે કુદી
નહીં મેલો.
ના, આ મિલાવાને આગે નો કન લઈ દો આગે
ચોરી નહીં કરી કાકા. કાકા ચોરી નહીં કરી કાકા, હવે ભૂલ થઈ ગઈ કાકા.
ના, એ તો આગેવાન જે કઈ ખરું.
નહીં થાય હવે, પતી ગયું હવે.
હા હા,
હા, ભૂલ નહીં થાય.
કાકા ભૂલ થઈ ગઈ કાકા. કાકા અમે ને હરીએ હવે.
આઈ જાઓ, આઈ જાઓ આપણે.
આમ ને તમે સીધા થવાના છો જ નહીં ને એ
કાકા હવે ભૂલ નહીં.
અરે આગેવાન,
કાકા જવા દો ને કાકા.
એ આગેવાન,
ના તો હવે ભૂલ થઈ ગઈ.
જવા દો ને
આગેવાન, અરે બહાર આવો થોડા.
શું છે લ્યા?
આમ આવો તો.
ઓ તારી ચમ લ્યા બધા ભેગા થઈને આયા છો લ્યા?
આ બે મૂર્તિયા લાયા હું.
શેના મૂર્તિ લાયા તમે?
હા,
આ શું છે બધા નાટક? ઓહો તારી.
આ આ આગેવાન અને આ અરે પેલા હું નામ થાય એનું, આ બાર ના થાય તો રોજ આ બાર ના.
શું શું બરોબર. એટલે વાત શું જણાવો તો ખબર પડે ને.
કાકા, જવા દો ને કાકા.
બાઈક ચોરીને આયા છે અને મને આલ્યું પાંચ હજારમાં.
કોણ? ઓ તારી, ઓય બેહો, ઓમાં ઓમાં ઓમાં
આ અમાર મસાડી ને છેતરી હેડ્યા હતા.
કાકા
ઓમાં આગળ આવો,
બાયક તો બાયક તો રૂડા ભાનું.
કાકા
એ કટ કર કટ કર.
ઓય આવો બેહો બેહો, ઓય બેહો.
અને અમારે બેહવાનો મોચો છો.
તમે ઉભા રહો.
કાકા જવા દો ને કાકા.
જાઓ કાકા, જાઓ.
એટલે
શું થયું છે?
હોભળો તો ખરી આગેવાન કે તમે પેલા હોભળો પછી.
હવે આગેવાન અમારે એવું થયું
શું થયું બોલો?
કે આ બે જણા રે ને એ મારે કુએ બાઈક લઈને આયા.
બરોબર, આ માણસો તો ઓળખી ગયો બરોબર. હું
હા,
કાકા ભૂલ થઈ ગઈ કાકા.
તમે બે હોવા મળે તો મને
તો
કાકા ભૂલ થઈ ગઈ કાકા.
બરોબર બરોબર.
અમારા મસારીએ જીત પકડી, બાઈક લેવું મારા ભાડા ઉપર તો નથી મારાથી.
હા, એવું છે એમ?
મને તો ખબર પડી ગઈ હતી કે વીસ હજારનું બાઈક પાંચ હજારમાં હાલે.
ના હાલે ને ભલામણ, કોઈ હાલતું છે?
હા
વીસ હજારમાં વીસ હજારનું બાઈક કોઈ પાંચ હજારમાં હાલતું છે?
હા, આ ભાઈ પહેલા બોલ્યા, આ ભાઈ રહ્યા ને એ પહેલા બોલ્યા કે પંદર હજારમાં આલવું છે, મારા કાકો બીમાર
કાકા ભૂલ થઈ ગઈ કાકા, હવે નહીં બોલું.
બરોબર.
પડ્યા છે. એટલે મેં કીધું
એટલે બાઈક ચાલુ છે એ વાત કહો, બાઈક બાઈક ચાલુ છે તમારું છે એમ
બાઈક મારું
બાયક આ રૂડા
ને?
હોવે.
ભાનું છે.
બરોબર. એટલે ચો હાથ તમારે ચો હાથ આવ્યા બાઈક તમારે?
અરે આ રૂડા ભાનું.
હું ચાર વાર્તા અહીંથી લઈ ગયા ખેતરમાંથી.
ખેતરમાંથી લઈ ગયા છે એમ ને?
હોવે.
બરોબર. બેહો. હું શું કહું હવે, એ બધી વાત દાવા જો.
બેહો આ બે
બેહો ભાઈ બેહો.
બેહો લા, બેહો.
એ બધી વાત
બેહો.
બેહો લે.
દાવા જો. બેહો. હવે ભૂલ તો થઈ ગયા, માણસ બે થી ભૂલ થઈ ગઈ બરોબર.
મારો મારો મારો.
હા,
અને પૈસા છે ને આલ્યા તા?
પૈસા તો મેં આલ્યા
કાકા પાછા પૈસા લીધા રે કાકા, પાછા લીધા રે કાકા પાછા.
પૈસા તો લીધા ને કાકા, અહીંયા ભાઈએ લીધા.
પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો.
પૈસા આલો હેડો.
આ ભાઈએ ખીજામાંથી કાઢી લીધા પૈસા મારા.
પૈસા આગેવાન ના લો પૈસા.
હા, આ પાંચ હજાર રૂપિયા મેં આલ્યા હતા.
આ પાંચ હજાર છે એમ ને?
હો કાકા.
બરોબર. આ પૈસા શેના છે?
નથી કાકા, સો રૂપિયા વાપરા તમે હો.
તમારા છે એમ ને? અરે મૂરખ મોણા, તને ખબર ના પડે કે આ બાઈક પાંચ હજાર નું દસ વીસ પચાસ હજાર નું બાઈક હોય તો પાંચ હજાર કોઈ ના હાલે.
સો રૂપિયા અમે ચા પાણી પીધી હતી.
હોય પણ એ દવાખાનાનું કહેતા હતા.
અરે દવાખાના તો કે ભાઈ મદદ મદદ કરો પણ સાધન ના લેવરાય.
અને
તું
હોય સરપંચ
પાછું
હલવાનો હતો.
સાહેબ ના પાડતા, મેં સરપંચ લીધું.
અને પાછું એમાં શું થયું આગેવાન, સોપડી એની
ઓ તારી.
ચોપડી મને કે પાંચ દાડા મારી દઈશું.
અને સોપડી વગર તો લેવાના જ નહીં ભાઈ કદી.
હોય પણ પાંચ દાડાની મુદત કરી હતી મને.
કાકા હવે ભૂલ થઈ જવા દો કાકા, અમે
ભૂલ થઈ ગઈ, હવે જવા દો.
બરોબર, એ બધી વાત લાવવા જો. બરોબર સરપંચ સાહેબ, હવે તમે છો ગામમાં મોટા એટલે આપણે કોઈ કહેવાની વધારે.
કાકા જવા દો.
અને હવે આ મોણાને જેલ ભેગા કરો.
હા હા,
એ કાકા જવા દો કાકા, હવે ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ, હવે જવા દો.
ના કાકા ભૂલ થઈ કાકા, કાકા ભૂલ થઈ જવા દો કાકા, હવે જવા દો કાકા, હવે ભૂલ નહીં થાય, હવે ચોરી નહીં કરી કાકા, આજથી ચોરી નહીં કરી, બંધ ચોરી.
આજ તો આ બાઈક ચોર્યું, કાલે વળી શું? હે ના ના, આજ તો બાઈક ચોર્યું, કાલે વળી ગાય બીજી લઈને જતા રહે.
જવા દો, ભૂલ થઈ ગઈ.
નહીં કાકા હવે કશું નહીં કરે અમે, આજથી હવે છોડી દીધું કોમ, હારા રસ્તા હેડશો કાકા અમે.
હા
હા, ભૂલ થઈ ગઈ, હવે જવા દો.
અરે તારી અભળો, હવે તમારે ગામમાં હોય તો નજર આવવા નથી હોય, બરોબર?
નહીં કાકા જતા આવી.
હેડો બે હેડો.
આ તો
ઉપડા
અરે એ સજા કરો.
કાકા કાકા ભૂલ થઈ કાકા,
હવે ને આવતા ના બાજુ,
આ હવે ચોરી કરતા નહીં, મહેનત કરીને ખાધો.
મને ના દેખાવાનું હોય.
આ
આજ તમારે
કાકા જતા.
બાજુ આવતા નહીં વળી હો.
ખમાન મજા. હેડો.
આવામાં શું થયું? આ તો આ ચતુર્જી આયા એટલે મને ખબર પડી હોય કે આ ધુડાનું બાઈક છે એમ.
હા બરોબર, હેડો તો આવે છે ને. બસ હારું હેડો.
મેં તો બાઈક લીધું.
સારું ભલે.
સારું
આ રેડી કરી લે, પૈસા આવી જાય ને આવે નહીં ને આ બધું.
સારું સારું.
હા.